એ બેસીને આપણે આ કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને કાર્યક્રમની શરૂઆત આપણે આવેલા સૌ મહેમાનો ને કંકુ તિલકથી વધાવીને કરીએ છીએ. સૌથી પ્રથમ અમારે ટ્રસ્ટના પ્રમુખ બેઠા છે માનનીય શ્રી કાકા, ઊભા થશો તમને. ત્યારબાદ અમારા જ ટ્રસ્ટના વડીલ દાદા છે ખુમાનસિંહ દાદા, એમને પણ કંકુ ચોખાથી આપણે વધાવીએ છીએ. આ બાજુ એવો સહકાર આપ્યો છે. બીજા આપણા મહેમાન છે અરવિંદભાઈ, કે જેઓ કેન્સરથી બહુ દૂરથી અહીં આવીને ઉપસ્થિત રહ્યા છે. અરવિંદભાઈ ઊભા થશો, ઊભા થશો. ત્યાં કંકુ ચોખા.
એટલે બધાને પરિચય થાય. અને અરવિંદભાઈની તો પરિચય આપવાનો ખાસ જરૂર નથી, લગભગ એ બહુ. ત્યારબાદ આપણે તાલુકાના જિલ્લા પંચાયતના સદસ્ય રહી ચૂક્યા છે વિક્રમસિંહ જેસોલાના વતની છે, તેઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારબાદ અમારે રાબડિયા બેઠકના તાલુકા પંચાયત સદસ્ય ભરતસિંહ છે, એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારબાદ અમારા ટ્રસ્ટી અને માખલિયા તાલુકા પંચાયતના સદસ્ય છે એવા રાજેશભાઈ અમારી એવા પણ ઊભા થશે. હા, સાહેબ આ બાજુ આવજો આગળ. હવે મુખ્ય મહેમાન શ્રી આપણે આવી ગયા છે, એમને કંકુ ચોખા તિલક કરીને સ્વાગત કરીએ છીએ. સાહેબ શ્રી ઊભા થઈને અભિવાદન કરજો. ત્યારબાદ બાવળ આયોજન જે થયેલ છે એ લગભગ આપણે બે વર્ષથી આ નાની મોટી પ્રવૃત્તિઓ કરીએ છીએ અને એ માટે આ એ જે ટ્રસ્ટમાં જોડાયેલા સદસ્યો છે એ અહીંયા જેટલા આપણે ઉપસ્થિત હોય તો એ દરેક ટ્રસ્ટી ઊભા થશો, કેમ કે એમણે પણ બે વર્ષથી બહુ મહેનત કરી છે, એમને અભિનંદન આપવા છે. લગભગ અલગ અલગ ગામના અમારા ચોવીસ ટ્રસ્ટી છે, એ સૌનું પણ હું આ તબક્કે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, એમનું સ્વાગત કરું છું. બેસી જશો. આમનો ખૂબ ફાળો છે, કેમ કે બે વર્ષથી સમાજમાં આપણે જોઈએ છીએ કે ઘણો પ્રયત્ન કરવા છતાં.
ક્ષત્રિય ચેરિટેબલ ટ્રસ્ટ ને માન આપી અને લગભગ તો ટેલિફોનિક જ બધાને વાત કરી છે, એને માન આપીને ઉપસ્થિત, હું વ્યક્તિગત કોઈનું નામ નહીં લઉં પણ મારા માટે આ પંદરમાં બેઠા એ સૌ સમાન છે. એ સૌ સમાજના વડીલશ્રીઓ, સમાજના ધારાસભ્યશ્રી, સમાજના આગેવાનોશ્રીઓ અને યુવાન દોસ્તોનું હું તહે દિલથી સ્વાગત કરું છું. સાહેબ, આપણા સમાજ પણ પ્રયત્નો કર્યા છે, પણ આ સમાજમાં જે તકલીફો છે એનો ઉકેલ શું? મિટિંગો આપણે બી કરીએ છીએ, આપણે બે વર્ષથી દોડીએ પણ છીએ, મિટિંગો જ કરીશું, વાતો આપણે તો જાગીએ જ છીએ, પણ જે પીડા છે સમાજની, જે તકલીફ છે, એને દૂર કરવા માટે શું કરવું જોઈએ એ ઇમ્પોર્ટન્ટ છે. એટલા માટે સૌ પ્રથમ તો મકનજી, અરવિંદજી, એમને લગભગ ખબર છે કે આપણે મળવાનું ઠેકાણું પંચાલ કોટો થઈ ગયું. મળવાનું કોઈ ઠેકાણું ના હોય એટલે બધાની વાત થાય કે કઈ મળવાનું, કે લુણાવાડા પંચાલ કોટે મળવાનું. પણ આપણી પ્રથમ ફરજ બની જાય, કમસે કમ આપણે આપણી જિંદગીમાં એક સમાજ ઘર તો મૂકીને જઈએ. અને એટલા માટે આપ સૌના સાથ સહકારથી રાબડિયા ખાતે આપણે જમીન સંપાદિત કરી. જમીન લગભગ એને પણ થઈ ગઈ છે, જમીનમાં માટી પુરાણ પણ કર્યું, પરંતુ હજુ પણ આ આપણું કામ છે દસ ટકા જ પત્યું છે. હવે આ કામને પૂર્ણ કરવા માટે વિક્રમસિંહ એકલો લખ લખ કરે.
હારું બોલવામાં ડખો થઈ જાય એટલે નહીં બોલતો, પણ આ બધા સોટ્યા છે એટલે કહેવા જો હું કંઈક ને કહેવાય જાય કંઈક કારણ કે હારો આ તો ખરાબ છે કે સાહેબ બે વર્ષથી આપણે આ મજૂરી કરતા હતા ને હવે નિર્ણય કર્યો છે કે ઓણી પાર કે પેલી પાર. હું તો એવી માન્યતા રાખું છું કે આ વખતે ખાતમુહૂર્ત મંડપ તરફ કરવાનું, આવતા દશેરે સમાજઘરમાં થાય અરવિંદભાઈ સાહેબ, એવી ગણતરી રાખું. એટલે જ મોટો માથો બોલાયો હું. પણ આ થોડા થોડા કાચા પડવાનું કારણ હું ખબર તમને? અત્યારે આ બધા ભેગા થયા, આપણે વાતો કરીએ. પેલા આપણે ટીવી આવતું, ટીવી, અને એમાં પછી એન્ટીના આવતું ઘર ઉપર, અને જો એન્ટીના આગુ પાછું થઈ જાય તો મય ચિત્ર આવે નહીં. આ અમે અત્યારે મથી મથી બરોબર ચિત્ર પકડાયું અને કાલે માફ કરજો રાજકારણ વાત કરી, ભાગ પાડવા સારું કે તો નવરો મારી શકે ભેગો થયો કે એ પાછા એન્ટીના આવરું ફેરવી નાખે એટલે ચિત્ર જતું રહે એની હવે એનું. આ ના થાય, આપણે પકડાયું હોય તો બરોબર પકડી રાખજો. બીજા નંબરમાં કોક તો ચલો કદાચ કહી દીધું, પણ આપણે વિચારતા નહીં સાહેબ, વિચારતા જ નહીં આગળની વાત. પેલા જો ભાઈ ગયા તો વળી હું તો હું તો કરા ઉઠી પડે, આ ઉઠી પડે એનું કામ નહીં સાહેબ. ગમે તે કાર્ય હોય, પછી ગામનું હોય, સમાજનું હોય, કોઈ પણ કાર્ય હોય, જે જાગી ગયો એ પાર પડી જવાનો છે. અગર જો ઊંઘતો જન્મ ગયો આજે નહીં ને કાલે નહીં.
બીજું એક દ્રષ્ટાંત આલીને પૂરું. એક એક કુંભારભાઈનો ગધેડો હતો, ગધેડો. તે આ કુંભાર દરરોજ માટી લેવા જાય ને લગડું સડાવે. મારો બેટો પેલો બહુ હોશિયાર, તો ઓમ કરી લગડું પાડી દે, ઓમ કરી લગડું પાડી દે. અને પછી કુંભાર થાકી ગયો ને કહ્યું કે ભાઈ ઓના હારાને છોડી મેલો, આ કશા કોમનો નહીં. એમ પાછા ઘણા કશા કોમના નહીં હો કે લગડો પાડે યાર, દુહરી બરોબર બહાર આવે. પછી એક દાડો ખેડૂત આપણા જેવો બળદ ગાડું લઈને આવતો હતો, એટલે પેલા બળદિયો પેલો ગધેડો શું કે, મારું લારો કે બે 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 ચાર લારા માર્યા તો કે આ મને છૂટો કરી દીધો. તું એવું લારો માર તને હમણાં છૂટો કરી દે તારો માલિક. તા પેલા બળદે કહ્યું કે તારો બાપ કોણ? તા કે ગધેડો. તારી માં કોણ? તા કે ગધેડી. મારો બાપ કોણ? તા કે હોડ. મારી માં કોણ? તા કે ગાય. તા કે આ તો ગધેડીના પેટના હોય એવું લારા મારો. મારી માં જેની માં ગાય હોય, જેનો બાપ હોડ હોય, એ સાહેબ સમાજમાં લારા ના મારે મારા બાપ. આ તો આ આ વાત લઈને નીકળે એનું કોમ છે. હવે આ તો બહુ બોલ બોલ નહીં કરો, મારે રોજ બોલવાનું છે. એટલે આ વાત સાથે વાણીને વિરામ. જય માતાજી.
કાર્ય કરતા હોય, શુભ કાર્ય હોય, સેવાનું કાર્ય હોય, એની અંદર આવતા વિઘ્નોને ગણપતિ બાપા નિર્વિઘ્ન પૂર્ણ કરે. એટલે બોલો ગજાનન ગણપતિ મહારાજની. અને આપણે જે સમાજમાં જન્મ્યા છીએ, જેના થકી આ ગુજરાત અને આ ધરતીનો ઇતિહાસ ઉજળો છે, એ કુળના વંશજ છે, ત્યારે આપણા નજીકમાં ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ આપણા પાડોશમાં, એના વંશજો. અને ઓલો અમારા મિત્રો કહેતા હતા કે અમે બીતા બીતા નીકળ્યા છીએ, નોની પેટી મોટી છે, અરે ચિંતા ના કરતા, ભરોસો રાખજો. બોલો ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની, આ ગામછેડાના દેવની. આ સમાજના આ શુભ કાર્યમાં જાગ્યા પણ મોડા જાગ્યા, પણ જાગ્યા ત્યાંથી સવાર. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણી સમાજની રાજકીય મોટી પાઘડીઓ, આપણા સન્માન્ય ગુલાબસિંહજી, માન્ય ધારાસભ્ય સાહેબ શ્રી, સન્માન્ય વિક્રમસિંહજી, જે પૂર્વ જિલ્લા પંચાયતમાં ચેરમેન પણ રહી ચૂક્યા છે, પંચાયતથી હવે આગળ વધારવાના છે. હવે આ બેમાંથી જો કે આજે નહીં તો કાલે એ દિવસો આવશે. એટલે આ સન્માન્ય રાજકીય મંચ અને સમાજના કાર્યકરો, સમાજના મુરબ્બી વડીલો, આજે ક્ષત્રિય સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને પ્રમુખશ્રી અને તમામ ચોવીસ કાર્યકરો, ટ્રસ્ટીગણ, નિરાશ થવાની જરૂર નથી. અત્યારે જૈનોની વસ્તી લગભગ આપણા હિન્દુસ્તાનમાં ઓછી છે, છતાં ચોવીસ તીર્થંકરો છે, એટલે આ ચોવીસ ઓછા નથી. એટલે હજુ તમારે ઘર ઘર સુધી ટ્રસ્ટના સભ્યો અને સમાજના સેવાભાવી યુવાનો પણ ઉપસ્થિત રહેશે સાથે. ભાથીજી રાખશે, આ ભરોસો રાખજો. આ પચાસ લાખમાં ઊંઘણું ઉતરે તો અરવિંદ બારિયાને યાદ કરજો, હવેલી વિભાગમાંથી તો તો ધક્કો મારીને પૂરું કરીએ. અમે તમારી હાથે છીએ. ઉપર ઉપલા વિસ્તારમાં છીએ સાહેબ, શેવાળામાં છીએ, એટલે યાદ રાખજો. પણ પોણી શેવાળે પડે તો છેલ્લું ધીરે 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 ખળાતું ખળાતું હોય આવે, એટલે આવું લીલું રાખજો. એટલે આ શુભ કાર્યની અંદર આપણા આગેવાનોને સંભાળવાના છે. બહુ હરખનો દિવસ છે સાહેબ. અમે તો સાહેબ ગુલાબસિંહ બાપુ, અમે લગભગ
એટલા બધા પૈસા નથી અથવા તો એટલું કોઈ દાન આપી શકે એવું નથી. એટલે પહેલા પહેલું તો અરવિંદભાઈને વિનંતી કરીશ કે પચાસમાંથી અમારે બીજા ઓગણપચાસ જ માણસ ખોરવા પડે, એક અરવિંદભાઈ થઈ જાય. અને એના સિવાય પણ બીજા જો તમારા વિભાગના સારા માણસો છે અમને એનો લાભ અપાવજો. ધન્યવાદ. જય માતા.
તાલુકાના ધારાસભ્ય શ્રી ગુલાબસિંહજી, ક્ષત્રિય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જસુકાકા, એવા જ બીજા ટ્રસ્ટી એવા ખુમાનસિંહજી, અમારા મિત્ર અને જિલ્લા પંચાયતના સભ્ય અને પોતાની આગવી છટાથી આપણા મત વિસ્તારમાં ઓળખાતા એવા અરવિંદસિંહજી, અમારા સમાજનું સમાજના એક કાર્યકર્તાને સદાય સમાજની ચિંતા કરતા અને વોટ્સઅપ પર અવનવી સમાજને કોમેન્ટો કરતા એવા અમારા વિક્રમસિંહજી, એવા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ એવા બરાબર અમારા યુવા ઉત્સાહીને એવા સરપંચ વિનયસિંહજી, ટ્રસ્ટના બીજા ટ્રસ્ટી એવા.
સમાજનું કોઈ પણ કામ કરે, અહીં જાગૃત જ્યારે નાગરિકો છે ત્યારે સમાજની વાત લઈને નીકળ્યા છે, ત્યારે સમાજનો એકતા રથ જ્યારે લઈને નીકળ્યા છે ત્યારે એની એકતાની પાછળ ફક્ત સમાજઘર નથી, સમાજના ઉત્થાન માટે અનેક પ્રકારની વાતો લઈને નીકળ્યા છે. એના કેન્દ્રમાં ફક્ત સમાજઘર નથી, સમાજઘર છે, સમાજઘર અગત્યની બાબત છે, પણ એની સાથે સાથે સમાજનો વિકાસ કઈ રીતે કરવો, સમાજના માણસોને આગળ કઈ રીતે લાવવા, સમાજના કુરિવાજોને કઈ રીતે આગળ એનું નિકંદન કરવું, આવી અનેક બાબતો લઈને જ્યારે સમાજનો રથ આપણા તાલુકામાં ફરવાનો છે ત્યારે અહીં બેઠેલા તમામ નાગરિકોને હું નમ્ર વિનંતી કરું છું કે સમાજનો રથ જ્યારે નીકળવાનો છે ત્યારે દરેક ગામોમાં એનું ઉમેદભેર સ્વાગત કરવામાં આવે.